મજામાં ને? ચાલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાના છે. ગમે ને તમને પ્રવૃત્તિ કરવાની? હા. પહેલા આપણે એક રમત રમીએ, બરાબર? અને પછી આપણે પ્રવૃત્તિ કરીએ, બરાબર? ચાલો, આપણે 1થી 50 સુધીના તમને એકડા આવડે? આવડે ને? હા. જો, 1થી 50 સુધીના આપણે એકડા બોલવાના છે. એમાં જે જગ્યાએ 4 આવે ત્યાં આપણે તાળી પાડવાની. શું કરવાનું? તાળી પાડવાની. ખબર છે ને? હા. ચાલો, કેટલાથી ગણવાના છે આપણે? 1થી, બરાબર? ચાલો, શરૂ કરીએ. ચાલો, શરૂ કરો. બધા બોલો. 40માં ચોગડો આવે કે નહીં? હા, તો તાળી પાડો. 41માં ચોગડો આવે? તાળી પાડો. મનમાં ગણજો. પાડો, પાડો, તાળી પાડો. 50 આવી ગયા? 50? કેટલા જણના 50 આવ્યા? બધાના આવ્યા? મનમાં તમે ગણ્યો? ત્યારે? એવી રમત આપણે ફરીથી પાછા રમશું.
બરાબર? અને મજા આવે ને? હા. ચાલો હવે એક આપણે બીજી પ્રવૃત્તિ કરીએ, બરાબર? અને જુઓ, આ અહીંયા તમને કઈ દેખાય છે? દેખાય ને? શું દેખાય? આંગળી ઊંચી કરો જોઈએ. બોલ. લાકડી દેખાય. બીજા કોઈને લાકડી દેખાય ને? ઘણી બધી લાકડીઓ છે, છે ને? આ બધી છૂટી છૂટી લાકડીઓ છે, થોડી બાંધેલી છે, વધારે બાંધેલી છે, છે કે નહીં? હા, બરાબર ને? ચાલો હવે આપણે આના દ્વારા આપણે સ્થાન કિંમત શીખવાની છે, બરાબર? તમને 1 થી 1000 સુધી એકડા આવડે ને? આવડે કે નથી આવડતા? શીખેલા છો ને તમે? હા. ચાલો જુઓ અહીંયા હવે પહેલા તમને હું આની માહિતી આપી દઉં, બરાબર? જુઓ, આ જે છે, બરાબર, એને sali bhari કહેવાય. શું કહેવાય? sali bhari. આ જુઓ, આ સળી છે. શું છે? આ જે લાકડાની જે આ લાકડી છે, બરાબર, એને સળી કહેવાય. શું કહેવાય? સળી, બરાબર? આ છૂટી સળી છે, જુઓ એક એક દેખાય તમને? દેખાય ને? ને આ ભારી છે, આને શું કહેવાય? ભારી કહેવાય. એમાં 10 સળીઓ છે, આવી 10 સળીઓ છે. કેટલી? 10, બરાબર? અને આ છે, આને ભારો કહેવાય. લાકડા ભેગા કરવા જાય ડુંગરમાં તો લાકડા બધા ભેગા કરીને ભારો બાંધે ને, એવી રીતે જુઓ આમાં ઘણી બધી સળીઓ છે, એને ભારો કહેવાય. શું કહેવાય? ભારો કહેવાય, બરાબર? અને ચાલો હવે હું એક સંખ્યા અહીંયા લખું છું, બરાબર? તમારે આંગળી ઊંચી કરવાની છે ને તે સંખ્યા વાંચવાની છે, બરાબર? જુઓ અહીંયા મેં એક સંખ્યા લખેલી છે 3 અંકની. બોલ, કેટલી સંખ્યા અહીંયા મેં લખેલી છે? 123 લખેલી છે, બરાબર? હવે જુઓ, આ જે છે આ 3 અંક છે, બરાબર? 3, 2 ને 1. આ જે છે એને શું કહેવાય? 3, આ 2 ને આ 1, બરાબર? જુઓ, આ એકમ છે, આ દશક છે ને આ શું આવે? આ એકમ છે, આ દશક ને આ 100, બરાબર? સમજ પડી બધાને? સમજ પડી ને? હવે જુઓ, એકમમાં આપણે છૂટી સળી આ ગોઠવવાની, અને સમજ પડી ને? એકમમાં કઈ સળી ગોઠવવાની? આ છૂટી સળી. ને દશકમાં કઈ સળી ગોઠવવાની? આ 10 10 ની જે બનાવેલી છે ને એ ગોઠવવાની. અને આ 100 છે એમાં આ ભારો ગોઠવવાનો. બરાબર? આને છૂટી સળી કહેવાય, આને ભારી કહેવાય ને આને શું કહેવાય? શું કહેવાય? ભારો કહેવાય. બરાબર? ચાલો હું ગોઠવું છું. હું એક વખત તમને ગોઠવીને બતાવું, બરાબર? એવી રીતે પછી તમારે ગોઠવવાનું છે. સમજ પડી ને? હા, ચાલો હવે પહેલા આપણે કઈ ગોઠવશું? આ ત્રણમાંથી કઈ ગોઠવશું? છૂટી ગોઠવશું, બરાબર? કારણ કે આપણે એકમથી ગોઠવવા પડે, બરાબર ને? હા, ચાલો હવે હું ગોઠવું છું. અહીંયા કેટલા છે? જેટલા અંક હોય બરાબર એટલી સળી ગોઠવવાની. અહીંયા કેટલો અંક છે? 3. તો આપણે છૂટી સળી 3 ગોઠવવાની, બરાબર? અહીંયાથી મેં લીધી આ 1, 2 ને આ 3, બરાબર? 3 મૂકી દીધી એટલે આ અંકનું પૂરું થઈ ગયું, બરાબર ને? સમજ પડી ને બધાને? હવે આના પછી કયો અંક આવે? 2, દશકમાં આવશે, બરાબર? તો એમાં કઈ ગોઠવવાની? ભારી. કઈ? ભારી, બરાબર? અહીંયા કેટલા છે? 2, એટલે 2 ભારી આપણે ગોઠવવાની. આ 1 ને આ 2 ગોઠવી દીધી, બરાબર? હવે કોનો વારો આવશે? 100 માં. 100 માં કેટલા છે? 1. તો આપણે આ એક ભારો ગોઠવવાનો, બરાબર? સમજ પડી બધાને? હવે જુઓ, હવે આપણે શીખવાનું શું છે? સ્થાન કિંમત. શું? સ્થાન કિંમત. હવે આ 3 છે એની સ્થાન કિંમત કેટલી છે? આ 2 છે એની સ્થાન કિંમત કેટલી છે? બરાબર? અને આ 1 છે એની સ્થાન કિંમત, એટલે આ 100 માં છે તો આની સ્થાન કિંમત કેટલી થાય તે આના દ્વારા તમને ખબર પડશે, બરાબર? જુઓ અહીંયા હવે અહીંયા કેટલા છે? 3. છૂટી સળી કેટલી છે? 3. હવે આપણે આ બધામાં છૂટી સળી જ ગણવાની છે. શું ગણવાનું છે? છૂટી સળી જેટલી છે એટલી ગણવાની છે, એટલી એની સ્થાન કિંમત થાય, બરાબર? સમજ પડી ને તમને? હવે જુઓ અહીંયા છૂટી સળી કેટલી છે? 3. તો એની સ્થાન કિંમત કેટલી થશે? છૂટી સળી કેટલી હોય એટલી સ્થાન કિંમત થાય, બરાબર? તો એની સ્થાન કિંમત કેટલી થશે? 3 થાય. કેટલી થાય? 3, બરાબર? હવે અહીંયા દશકમાં જુઓ, 2 ભારી ગોઠવેલી છે અહીંયા આપણે, પણ એક ભારીમાં કેટલી સળી હોય? 10. તો આ 2 છે, 2 ભારી, તો બંને મળીને કેટલી થાય? તો આ 2 ની સ્થાન કિંમત કેટલી થાય? 20 થાય. કેટલી થાય? 20, બરાબર? હવે આ અહીંયા જુઓ, આ 1 છે અહીંયા, તો એમાં કેટલો ભારો ગોઠવેલો છે? 1 ગોઠવેલો છે. તો આમાં પણ છૂટી સળી કેટલી છે? 100. તો આ એકની સ્થાન કિંમત કેટલી થાય?
100. કેટલી થાય? 100. બરાબર? સમજ પડી બધાને? પડી ને? આ 3 ની સ્થાન કિંમત કેટલી છે? 3. આ 2 ની સ્થાન કિંમત 20. આ 1 ની સ્થાન કિંમત 100. એટલે આ બધા મળીને 123 થાય. સમજ પડી ને? હા, જો આ 100, આ બીજા 20 ને આ 3, એટલે 123 થાય. સમજ પડી ને? હા, બરાબર. આવું તમને આવડશે? આવડશે બધાને? આવડશે ને? ચલો, કોણ કરશે? ચાલ, આવી જાય. તું આવી જાઓ બધા. થોડા આમ ખસી જાઓ, એમ ખસી જાઓ. ચાલો, અહીંયા બેસી જાઓ. જો અહીંયા હું સંખ્યા લખીશ, બરાબર? એમાં તમારે આ ભારી છે, આ ભારી છે, ભારો છે, પછી આ છૂટા એ ગોઠવવા. સમજ પડી ને? બધાને આવડશે ને? બધાનો વારો આવશે. હા, અને હા,
ભારી એટલે ભારો, અને ભારો એટલે ભારી.
અહીંયા
અહીંયા ઉપર છોકરી, ભારો, ભારી, છૂટી છે. કઈ ગમે તે ઉપર સંખ્યા.
ચાલો, આ ગોઠવજે આમાંથી લઈને. પહેલા કઈ ગોઠવવાની? હા, છૂટી.
સંખ્યા
અહીંયા લખો, એના ઉપર જ લખી દો.
અહીંયા એના ઉપર લખી દો, એમાં લખી દો એટલે કદાચ વધારે
એક મિનિટ.
ભારો.
હા,
તું કેટલા થયા ગણી કાઢ.
ચાલ.
કેટલા થયા?
આમાં ચાલની આ સ્થાન કિંમત લખી કાઢ. આની સ્થાન કિંમત કેટલી છે, આની સ્થાન કિંમત કેટલી અને આની સ્થાન કિંમત કેટલી, બરાબર? અહીંયા બાજુમાં તારે લખવાનું છે નીચે. આ 6 ની સ્થાન કિંમત કેટલી થશે? હા, લો નીચે લખી દો. હા, આ 3 ની કેટલી થશે? 30. ને આ આને
હવે ગણી કાઢ કેટલા થયા?
આ બધા કેટલા થયા? હા, બરાબર. કેટલા થયા? 136. બરાબર? સમજ પડી ગઈ બધાને? હા, તો આપણે શું શીખ્યા? સ્થાન કિંમત. શું? સ્થાન કિંમત, બરાબર?